હા એટલે તમે ઘરે છો હા તમારા husband હમણાં ફોન તમે ઉપાડતા નહોતા ને તો એ ન્યા આયવા ઈ કે મારે ન્યા જવું છે શું હતું બોલો ને મારો ભાઈ છે ને મારા સગો ભાઈ હા એના પૈસા મારા કાકા ના છોકરા એ છે ને બે વર્ષથી થી દીધા તા ને તો ઈ પાછા આપતો જ નથી હા સાત લાખ રૂપિયા છે કેટલા સાત લાખ સાત લાખ શેના માટે દીધા તા હે ઈ રાજકોટ રહે છે રાજકોટ કેદુના બે વર્ષ થી વેયા ગયા છે ને મારા ભાઈ એમ કીધું કે આપડે બે પાર્ટનર માં પ્લોટ લેવી અને પછી વેચીને આપણે બેના પૈસા મળે નફો થાય એમ તો એમ કરીને મારા ભાઈ કટકે કટકે દીધા તા લાખ ને બે લાખ ને એવી રીતે તો પછી હવે પૈસા માંગવી તો ઈ કે હજી નથી આયવા ને વાર લાગશે એમ કરી કરી ને તારીખ દીધા કરે અને પછી કઈ આપવા નથી હજી

મારા ભાઈ છે ને મારી મમ્મી નથી અને મારી એક જ ભાઈ છે એ પેલેથી કામ કરતો ફેબ્રિકેશન કામ કરે છે અમરેલી

న్రహండ్ ప్రి సాంగీభై మకవాన్ ఆనాబ్ మార్ నార్ తమర్ తమరు బే అన్ బై తలేద సప్రాన్ నాము ఖిదిదుణు నాము ప్రవి బై చగం ధ మక్వాన్ కా

અમારે ઘરે જમવા આવ્યો મહેમાન ગતિ કરવા બધા હલવાડા ઈ ફોન કરે મારે સીધું દુઃખ મોં મારવાનું એવા સોનલ બેન આપડે પ્રોબ્લેમ છે આ ઓડિયો આપડો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને આ બધું તમારું જે છે એમાં તમારું હાચું જ છે ને બધું નંબર આપું તમને હા તમાર ભાઈ નો નંબર તમાર ભાઈ નું નામ તમાર ભાઈ નું મોબાઈલ નંબર બોલો રાખો

તમારો ફોટો મોકલો તમાર ભાઈ નો ફોટો મોકલો હું તમારા ભાઈ સાથે વાત કરી લઉં છું હો આ વિડિયો વાયરલ કરવા તમારી મંજૂરી છે ને આ બધા માં હાલો સોનલ બેન તમારો ફોટો સારા માયલા મોકલી દયો ને તમારા ભાઈ ના ફોટો હારા વેલ્ડિંગ વેલ્ડીંગ કરતા ને એવા ફોટો મોકલો એ ફોટો ને મોકલ્યો બધું મારા ભાઈ એ મોકલ્યા ને બધે કાગળિયા હા એ તો મોકલ્યા હો એ બધું જોઈ લેજો તમે જો એ બધું અમે કરાવ્યું છે પૈસા હજી દેતા જ નથી હવે પૈસામાં તો કેસ કર્યો એટલે હવે એ તો કોર્ટ માં હાલશે પણ હવે આમાં તો હું આમાં પડાય નહીં

હું પેલાં પંદર વર્ષ વર્ષથી ધંધો કરું છું છોકરો એમ બધી કારીગર થઇ ગયો છું હા એટલે મારે અમારે જ્યાં વેતાણિયા બ્લોક હોય ને જે વેતાણિયા બ્લોક આપડે ખ્યાલ હા એના કામ વધારે હોય ગાગે અને ગ્રીલું અને એ બધું દરવાજા એટલે એને લાઇટ સિટિંગ કઈ કામ એવા હોય હા એટલે એ જ્યાં રાજકોટ સેટલ થયો ને ત્યાં રાજકોટમાં એટલે કે વેચાણીય બ્લોક બને જ્યાં કામ કરું ત્યાં વેચાણીય બ્લોક બનાવી છે મેં એ જે સેટલ ને એનું કામ કરું છું એ એટલે કે મેં એક મકાનમાં ભાગ રાખ્યો તો ને ત્રણ મહિના મુદત માં એ લોકો બ્લોક બનાવીને વેચી નાખે પછી આપણને આપણા નફાના પૈસા ને આ જે રોકાણ થયું પૈસા આપણે પરત આપી દે

પછી ત્રણ મહિના ની જે મજૂર આયા હાજર બધા એમ કરી ત્રણ ને બદલે છ મહિના છે ઓકે પછી તો મકાન ચાલુ થઇ ગયા છે એક માલ નો સ્લેબ ભરાઈ ગયો બીજા માલ નો ભરાઈ ગયો આપડે બધું થઈ ગયું છે કલર કામ ને લાદી એવું બાકી છે ખાલી એટલે ભાગે પડતા પૈસા થોડા ઘટા છે ને તો મકાન એટલા એટલે કામ અટકી ગયું છે તો આપડે ભાગે પડતા ત્રણક લાખ રૂપિયા જેવું ઘટે છે હજી રીતે ઓકે એટલે સારા ભાગ પર જે તું લાખ રૂપિયા ને એટલે મહિના થી તો કમ્પ્લીટ થઈ જાય નહીં પાંચ લાખ રૂપિયા હું ખોટું કમ્પ્લેટ થતું હોય છ લાખ રૂપિયા પછી કે આવ્યો ને તો દિવાળી મકાન બની કમ્પ્લીટ થઈ ગયા છે તૈયાર છે ઘરા ગોતે છે ને એટલે પછી કરવા મેળવતો કે વેચાઈ ગયું છે ને બાવીસ લાખ છપ્પન બાવીસ લાખ છપ્પન માં મકાન વેચાવાનું

અને મારી બેઠક કરવાની છે મારા પૈસા હું તમને નાખી દઉં કઈ વાંધો નહીં અમરેલી આવ્યો પાંચ લાખ ના બે ચેક પાંચ પાંચ લાખ ના બે ચેક આપ્યા એને કીધું મારા પાંચ લાખ ના દસ લાખ ના ચેક ન કરો મારા ભાગમાં કેટલા આવે છે તો એ કઈ કે તારા ભાગમાં દોઢ લાખમાં વધારો આવે છે સાડા સાત લાખ રૂપિયા ભાગમાં છ લાખ મને આપ્યા તા અને દોઢ લાખ નું પ્રોફિટ થઈ શકે દોઢ લાખ સાડા સાત લાખ રૂપિયા તારે લેવાના અને અઢી લાખ રૂપિયા એટલે મેં કીધું કઈ વાંધો નઈ હવે ચેક આપી આપણે હવે બધું ઓકે છે તો એ હું અઠવાડિયે અગાઉનું કીધું અઠવાડિયા પછી ચેક નાખી ત્યારે પૈસા જમા થઈ જાય મેં દુકાન રાખી છે ને એ લોકો દસ લાખ નો ચેક એને આપ્યો ને દસ લાખ નો તને આપવું એટલે એ લોકો આજકાલમાં ઉપાડ છે એમ અને અઠવાડિયા પછી તું નાખી જમા થઈ જાય તો એમ વાત કરતા કરતા છે ને એ જોર બે મહિના કાઢી નાખે એ ચેક માં ચેક માં એટલે ચેક નો ના નાખું તો મારે ચેક ની મુદત એ વહી જાય અને દસ લાખ રૂપિયા નો પછી ત્યારે વચ્ચે પીરિયડ ચાલુ હતું ત્યારે મેં અમારા ગામના સરપંચ ને વાત કરી તમારા કાકા છોકરા આવું કર્યું છે તો કે ભાઈ ભાઈ કઈ કરાય નહીં કે તમે હું તમને સમાધાન કરાવી દઉં તો સમાધાન કરવા એને અમરેલી બોલાવ્યો એને કે અમારે સાડા આઠ લાખ રૂપિયા દેવાના છે સરપંચ ની સરપંચ ની હરીફરી બધી વાતચીત થઈ અને એને મને લોટરી કરતી હતી અત્યારે હું તને બે લાખ રૂપિયા આપું છું અને પાંચ લાખ રૂપિયા હું બારમા મહિના એકત્રીસ તારીખ નો ચેક તને પાછો લખી દઉં એમ એટલે મને દસ લાખ નો ચેક આપ્યો હતો મારી પાસે પાંચ પાંચ લાખ ના બે અને એકસ્ટ્રા ચેક પાછો પાંચ લાખ નો મને લખી દીધો એકત્રીસ બાર નો અને આત બિરીએ કે વાબધી કર્યો એટલે સરપંચ ને કે 2 લાખ રૂપિયા તમને ઠોકડા આપે જો તું લઈ લે ને તો મે કીધું કાઈ માંગતો ને 2 લાખ રૂપિયા લઈ લે ને પછી હું જરા મને આ 10 લાખ નો ચેક મને પાછો આપી દઉં 5-5 લાખ ના હતા એ ઓલો 5 લાખ નો જે મને અત્યારે આપે છે ને એ 31 તારીખે નાખે મારા ઉતાવળ નથી એટલે મને કાઈ તો પૈસા આવતા જ નહોતો એટલે એ બધી વાત થઈ ને તો પછી 2 લાખ દેવારા ને ત્યારે એને 20000 જ મળાય આપા એટલે હું એક મહિને છે તને અઠવાડિયામાં આપી દઉં એટલે મેં શું કીધું કે જે અઠવાડિયા પછી તો આપે ને તો હું પાંચ પાંચ લાખના શેર તને અઠવાડિયા પછી પાછા આપી અત્યારે ન આપું એમ એટલે એ બધી વાત થઈ ને તો અઠવાડિયા પછી ને પૈસા મને એક ને એસી આપ્યા નહીં પાછા પાછા સરપંચ ને બધે ફોન કર્યા કીધું વાત માંથી ફરી ગયો આ લોકો નોટ પી કરાય મને વચ્ચે રાખીને કાંઈ હેરાન કરો છો એમ એટલે એ સરપંચ ને કીધું તમે ભાઈ મામલો છે તો પતાવી દો આ કઈ સમજે એમ છે નહીં આ બધા રોલ જ કરે છે હવે મારી વાત સાંભળો એ ચેક તમારી પાસે છે જ નથી એટલે મેં વાત સાંભળો એટલે ચેક પછી પૈસા નો આપ્યો મે પાંચ પાંચ લાખનો નાખી દીધા ખાતામાં જવાબ નો આપ્યો અત્યારે ત્યારે મેં દસ લાખ નો દાવો કર્યો મનસુખભાઈ મેં પછી વાત સાંભળો એને મકાન બનાવ્યું નથી કોઈ વસ્તુનું હમ એને પોતાના મકાન રાજકોટમાં લઈ લીધા બાવીસ અઠ્યાવીસ લાખના સમજાણું

વાત સાંભળો આપડે ચેક રિટર્ન નાખ્યો એની સાબિત કર્યું છોકરા ને હગાય કરી નાખી પોપાને ફોન કર્યો હતો જયારે મારા બધા આવું ન કરે તેમ ન કરે મને બે મહિના સુધી ફોન લાવેલા છો એને પછી દિવાળી પર જો પૈસા લઈને ન આવ્યા ને છેલ્લે દિવાળી ની વાત હતી તો દિવાળી તને મારો છોકરો પૈસા નહીં આપે મારા કાકા ને કાકી શું કે

એના પપ્પા નો નંબર નાખજો રેકોર્ડિંગ નો એના પપ્પા મને કાઢી દીધી છેવટે છોકરા પૈસા જ નથી મને પૂછ્યા વગેરે ના કાકા તમે આવી રીતે કરો મે તમે બે મહિના હું ફોન લાવ્યો તો મેં નઈ તારીખ બાબત ફોન જ ન કરાવતો હોય કઈ વાંધો હવે તમે છે ને ನಂಬರ್ ಸೇವ ಕರೆಸ ಅಮರೆಲಿ ಅಮರೆಲಿ

એનું નામ છે પિયુષ હશમુખભાઈ ચાવડા બરોબરના પાને કાઢી ગયો ટૂંકમાં શોર્ટમાં એમ જ કર્યું છે અને હવે અત્યારે ઘરવાળા એને સપોર્ટમાં છે એના લગન ને બધું કરાવે છે ઘરમાં આપતો જ નથી ને આપણા સમાજમાં કોઈ પૈસા વગર કોઈ બી થાય શકાય કામ એટલું તો આમ જાય ને કાંઈ વાંધો નહીં કાંઈ મને તમારો ફોટો મોકલો આ હમણાં મેં સોનલબેન નો ફોટો મંગાવ્યો છે હાલો એ હમણાં ચાલુ થાય છે હાલો સીસોડો નાખી દઉં ચાલો વાત કાપી નાખો અને આના પ્રવીણ ના નંબર આપો આ બુશ મારિયા નો હાલો ચાલો આપી દો હા હગા આમાં હું છે આ બધા છે ને આ ટીકા ટુંબા કરીને નાખે જિંદગી બગાડ નહીં કે મારા ભાઈ કોક ને બળી ગયો મનસુખભાઈ હું કેટલા પંદર વર્ષથી કામ કરું છું મારી મહેનતના પૈસા છે બધા મને કઈ ઘણું થાય તો કોને જવા જવું આપણે

હા હા ત્યાં ટી ચાર સચો છે આમાં મને વોટ્સઅપમાં નંબર નાખો હા